દિવાળી છે, બધા ભેગા થઈ ગયા છે. કાળુજી નહીં આયા?
અલે યાર, આઈ ગયો ની યાર.
આઈ ગયા.
તાણે.
લેડો તાન ગરબા ગાવા.
લેડો.
અલે લે ડખા, પેલા વાટ જોઈને ઉભા રહે છે.
હા.
હાશ. આ તો જો એન્ટ્રી પાડો આપડે.
હા.
જો તું હું એવાની હું સોડા પાડ દઉં, એવો ગઉં એવો ગઉં ને તો બધા આમ મને જ જોવા, આખું ગોમ મને જોવા, બધી પબ્લિક મને જોવા.
હા, આખું ગોમ જો તમને તો. હા.
પણ જવાનું છે ચો?
અલે પોયરા જવાનું છે લે.
લે હેડો.
લે પેલા આબ્બા તો દે.
ટીના બા તો આવશી.
શાંતિ રાખ કે, પણ આ તના બહુ અવાજ ઉપડ્યો છે.
મારે જલ્દી ફટાફટ ગરબા ગાવા હે.
હમણાં તું એકલો ગાઈને ઊંધો પડી જાય, શાંતિ રાખ કે.
અલે આ વચ્ચે નદી આવે, હંગાત લઈને જઈએ આપડે.
હું તો જતો રહી.
તાને હમણાં પેલો બીસે હમણાં.
એના હંગાત ડખો છે.
એ બચારું છોકરું પાવ એવડું છે ને ઓના જેવડું, એટલે આપણા હાથ પડે એ તો મુવા મળી જાય તો, પણ પેલા છોકરાને જવું પડે આપણે યાર.
તે આપણે દખલ લઈને હેડ દઈએ.
અલે જઈએ યાર.
એટલે હંગાત આવશે યાર, હંગાત આવશે.
એ વારી પોટલી બોટલી મારી નાખી.
આ દેખો છે, આઈ નહીં નહીં, આજે દેવદીના ગરબો છે ને એટલે તૈયાર થયા.
અલે આ મોજરીઓ પહેરવાળીઓ છે, મોજરીઓ પહેરવા.
હોવા, તૈયાર થવા રહ્યો છે.
એને એન્ટ્રી મારવી પડે ને ગામમાં એન્ટ્રી.
હોવા, પણ આપણે બહાર જવાનું છે.
ઓવા.
ગરબા જોવાના, ગરબા ગાવાના છે બરોબર ના. હેડો તા.
હા, લે.
આયો પેલો ભાઈ બોલાવે ને.
ના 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 ના, બારો બારો રસ્તામાં દેખાય છે તો ખરો.
લે ઉભા રહો, ઉભા રહો. હજુ મારો ભાઈ બંદા ખોની આવ્યો.
લે મારો ભાઈ બંટીનિયો નહીં આવ્યો લે. ઉભા રહો લે વાય કણ.
એ મારે બાઈક લઈને જવું પડે, મારા કાકા પ્રોતિક છે ને લેવા નહીં.
હા જા તન. આવજે એટલે ગાવા થાય.
હા, વહેલો આવું છું.
એ હાર. લે આઈ ગયા.
અલે આઈ ગયા, આઈ ગયા હું યાર.
હા.
લે યાર, તમે તો બુટ બુટ ટટાઈને આયા છો.
અલે આપણે કેવું પડતું છે યાર. આ ટીંગણ કેવું ના પડે યાર તમે.
લે યાર, કારુબા કદી ના કે ઉપર ટીન ભદો.
લે બકા, તું ખાય મસાલો?
ના.
અલ્યા કોઈ ના તા હોપારી જાવ. લે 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 ની યાર.
ના ના ના.
અલ્યા
અને આ ખાક હું મોન મંગાવી છે તો એ ખાવા મળા.
તમારો ભત્રીજો છે યાર, તમારો ભત્રીજો છે.
અમે મસાલો નહીં ખાતા, હોપડી ખાઈએ છીએ.
અલે આ ખાલી કહેવાનું આવે, છોકરાને કોઈ ખવડાવવાના ના આવે.
લે સાચી વાત છે યાર. તાન આ નકર બે દોડો મેલે અરબત મેલે ન કદી ખાધો તો.
લે હેડ ના, તું હેડ ને ભાઈ, હેડો.
તમે ખોતા બે નક્કી બોલે
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો યાર. એ તું જજે પેલા ગાતા તું તો હેડીને કે બચા હમણાં બાઈક ઉપર આ શાંતિ હોય.
શું છે? બાઈક ઉપર બે એ તો ફોન કરાવજે ને, કસ ના બેહારો તો.
એ
હો, મારું તો ખબર ને નોમ કેવું ચાલે.
એ તો મને ખબર છે. જોડો
હેડો. હા, હું કહું ના, એટલે હું ઠંડી કોઈ ઠંડી છે
ઠંડી એ બહુ પડે છે. અલે હું હા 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 આ તો જો.
આ તો આવી કોઈ ઠંડીઓ ના કેવાય.
જબ્બર. હા આ ઓને પોપટ જે શટર પહેર્યું છે જો.
જબ્બર બોલે છે. હા, એ તો ઈ ઓન
કારુબા જબ્બર ઠંડી પર હે.
નહીં.
ઓન ઠંડી વાય, આ ઓન ના વાય. તમે શું વાત કરો ભાઈ, તમને ચમ ઠંડી ના આવે?
અલે કલાક ના હું માર માર કરો.
અલે આ તમે ગઈશું ને એટલે તો એ જોજો, આમ આપણી એન્ટ્રી જ અલગ હશે. હું કહું આપણો છે ને શું કહું, આજ તો આખી રાત રહેવાનું, 4 હવાના 4 વાગ્યા સુધી ગાવાનું છે.
હા. 2 કલાક ના હું મર મર કર લાવ.
અલ્યા ના મળે, મથીન ચાર દોના હોય ને તું ઈમો ખાવાની વાત કરી છે, ના મળે તને.
તો હું કરવા કહો છો?
તમને ના મળે યાર, આ તો ચાર દોના હોય એમાં તે.
લે કોક દાડો માગે તોય હાલતા નહીં.
અલ્યા 5 વાળા મસાલા હું ખાવાનું?
એ ખાતા હોય તો દવારો.
પોચવારો ના ખવાય, દહવારો ખવાય.
તમારો ભત્રીજો આવું કે છે ને.
10 વાળો પૈસા લાય, 10 રૂપિયા ચોય લાવવાના ઓય, જો ખાવાનો ખોખવાનો
તમારો ભત્રીજો આવું કે છે. મારા પામશે
ખાવાનો
ઓને
કઈ દે.
ખોખવાનો
કોમી કદી જીવનમાં દહવારો ખાધ્યો નહીં હોય,
અમે ભત્રીજા પુંગરે,
નકલ લાફો મેલે હેડ.
ખાધ્યો નહીં જીવનમાં.
ઘેર મોકલી દયો, ઘેર મોકલી દયો, વન નંબર સપોર્ટ કરતો.
ભત્રીજા પુંગરે. વાહ ભત્રીજા વાહ, ટીન ભાડા ભત્રીજા વાહ.
મારા ભત્રીજાને ચરાય નહીં.
ભાઈ મોણસ જોરદાર ભત્રીજો એવો.
વકીલ લડે છે પણ આ બે જણા.
હું કહું, મને સંડાસ આવી.
હા.
આમાંથી જબરું ગયું, પેલું ગાય ગયું, આ લેબુરી નો જીનો પીનો પો.
તમને જબરું આવડે છે ગીત.
અલ્યા મારે તો મજા આવે ગાવાની. જો હમણાં આખો ઉપડ્યા ઉપડ્યા.
મને ગોટતા જ નહીં જવાની પ્રાઇસ ફૂલ.
જવાની ભાઈ, હજુ તો ઉંમર થઈ અમારી, તમારે થઈ ગઈ, અમારે ના થાય. હજુ તો જો ગરપણમાં ચેવા ધોરા દારા તારા બતાવ્યો છું.
સાચી વાત છે તમારી, તો વાત નહીં થાય યાર.
આ પગ છે ને એટલા મજબૂત છે ને, કોકનો આમ પાટું મેલું ને એટલી ભૂઈ ઊંધું પડે.
સાચી વાત.
કલાકાર જબ્બર આયા છો, જો
ઓહો.
જબરું કોઈ,
જબ્બર જોવું છે ને.
જબરું કોઈ છે યાર.
ગોય છે જબ્બર અને જો નાચ્યું છે.
અરે એ વોટ પર.
વટ પડે છે નહીં વળતો જો.
આ
અલે આ પેલા હવે ઠાકોર જેવું કરા લે પેલો તો.
અલે ઓ જો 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 જો, જો.
હા.
આ પેલું છોકરું જબ્બર નાચે છો. હું કહું, હું ગાવા જઉં તો લેવડો, ગાવા નહીં આવતા?
ઓવા. હા. હા. મેં આઈએ, તમે જો.
આવજો.
હા.
હું એકલો પડી જાય લખા આબુ તારા.
અલે યાર આવું યાર.
ના.
લેતા તો ટકા જા, તું જા ગા.
જા હેડ બેટા.
અરે યાર,
એ તું એ જા, તું એ જા ગા.
એ ના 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 ના, બધો તો હું હાચું યાર, એકન મારો બધો આખો મારો પરિવાર આ તો લાગે ભાઈ.
હા, લેતા જો મને. અરે યાર તમારે લાઈન થાય તો જબરી મજા આવે.
લાઈનમાં મુંડા કોઈ એકલા પોક્યો હોય, કાકો ભત્રીજો એવું ગઈશું ને તું જોતો રહી જાય. હમણાં જો લાઈન સ્ટાર્ટિંગ આખું ગોમ મને મને જ જોશે અમારા કાકા ભત્રીજાને.
તમે જોતા રહેજો.
તમારો ભત્રીઓ શેકણી લેતો નહીં તમારી.
તું એવું નહીં કહેવાની યાર, મારો ભત્રીજો છે યાર, એ કેવું બોલે છે યાર, અત્યારે જવા દે.
લે વાંચી પડે રીત આવી જાય ને.
વાહ.
હા, એમાં ભત્રીજા, એમાં ભત્રીજો તો કશું સારું બોલતો નહીં એના વિશે.
સાચી.
આ પર શાંતિ બેહો.
કોક બોલે હે ખરા ખાનગી ખાનગી.
ફોનમાં કોક કીધું લખાય.
હા.
જો ભાઈ, અમાર ભત્રીજો છે, ખબર તમારા પાસે બેસી ખબર છે ને?
હા, બરોબર.
એને હાલ ગાવું નહીં, ના પાડે છે, એટલે તમારા પાસે બે.
ના લેતા તો કામ તો બહુ વિચારી કરતા મારો ભત્રીજો આમ એવું કરતા હતા લે.
ના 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 લખા, હું તો જોઉં.
જવું નહીં તારા?
ના.
હા.
ના.
આ બે જાય મહિના જેવું કોણ થાય.
બેહવા દે, બે થર્ડ બે.
એકથી ચાર વાગ્યાના આજ તો.
એવું કોઈ?
હા.
અલે મારે થાકતો નહીં હોય ને.
ધોમાના નાખે આજે જોને હોય.
પેલું મંદિર છે, જઈશું ઊંઘવા અંદર.
હવે આપણે શાંતિ ઊંઘ.
4 વાગ્યા સુધી શાંતિ ઊંઘીએ અને પછી ઘેર જઈશું.
બોલાઈ લ્યો પેલા, બોલાઈ લ્યો, થોડો ઊંઘી જઈએ.
ના ઉભા.
તું તાર બાપા અંગા નાચવા ના ગયો? અરે બાપા ને કાકા કે હમે.
એ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ બે હો.
લડશો નહીં.
પેલો આપણે જોવા દે છેવા નાચી. હા ને પેલો તો પગ દોઢો થયો ને, એ આવી જ છે વાયકન જ આવી છે.
એ
કેવા નાચી છે બા.
આ આ આયા આયા.
આયા.
નાચી ના તમને ખબર પડી કોઈ?
ઓ તંબુરો નાચીને આયા.
આ પગ તો વળી ગયા તા.
તાને આમ સોનું બોનું બેસા બેસા.
પગ નહીં જબ્બર નાચ્યા. હું કેવા નાચ્યા? એ હું આમ આમ કરીને નાચ્યા, ખબર પડી તમારે આબુ પડે.
બેચો બેજા ઠોઠેવ મારે કોક ને.
તું બનતા ને. આ પેલો મારો ભાઈ નાતો જો ખાલી, આમ જો ખાલી,
આ ટીનામાં બે હું કૂદે એ બધી રસ્તી અમારે મમ્મી જોવા માંડી.
આમ જો. તારો કોમ છે, તું બંધ થઈ જા, મને બોલાય નહીં.
એટલે શાંતિ રાખજો યાર તમે.
તારો કોમ છે નાચવાનો, તારા કુનો પાપડ ભાગવાનો, તું ના છે.
અમારી અમે તો નાચ્યા નતા ગયા.
બેસા તું શાંતિ બેન. લે આ ટીંબા નાચી છે, મારું મન લલચાય છે હો. જવું પડશે, તમે બે હો, હું જઉં છું એકલો.
તમે હેડ્યા.
અરે મુકાતું છે ડખા.
હા હા એ હા.
તું તારા કાકા કહેતો હોય મંદિરમાં ઊંઘવાનું છે.
થોડી સો તો. અરે આ દરવાજો બંધ છે. અલ્યા કારુજી,
છે ને ધૂનવાનો બોનો કાઢીએ ને કમ પવન આવે લે, તમને પવન આવે લે. જો તો ખરી ને. એ તું જો, તું જો, તું જોજે. ભાઈ ખોલવો નહીં, આમ ખોલાતો એ દાવના જ છે. તને દેખાય છે? આમ જો.
કોઈ ઠને.
આ ઠંડી ચડી છે. અલ્યા મારા હારા હતું કે ગોદરો બોદરો નહીં, ઊંઘું તો ઊંઘું એ છો. જબ્બર ઠંડી વાય છે. આ દરવાજો ખુલતા નહીં. મારે તો કોક આ ચપ્પલ બૂટ્સ બૂટ્સ પગ તો ઠંડી રોકાશે. આય. ઊંઘોય છે. નામો બુનામો. ઠંડી રોકાઈ જાય. હવાની વાત હવારે એવું પડી.